ગમે એવા પગ દુખે, ગોટલા ચડી જાય તોય આપણે પોઇન્ટેડ હીલ પહેરીએ, જસ્ટ because કે આપણે સરસ લાગે છે. સારી વાત છે, સારી વાત છે. આટલી બધી પીડા, આટલું બધું એડજસ્ટમેન્ટ કરીને જો આપણને આનંદ આવતો હોય તો એ કરી લેવો. પણ આ બધું કર્યા પછી ન આવતો હોય ને તો જાતને પૂછી લેવું. આ બધું જ કર્યા પછી, આ બધી રેમેડી ટ્રાય કર્યા પછી પણ મનમાં મૂંઝારો રહી જતો હોય તો જગતને પૂછી લેવું, આના સિવાય હજુ કંઈક છે જેની શોધખોળ મારે કરવાની છે. આ જગતની સૌથી મોટામાં મોટી શોધ હોય તો તમારી જાતને ગોતી લેવી છે. બધા વૈજ્ઞાનિકોએ બલ્બ ગોતવાની જરૂર નથી, કોકે માણસે પોતાની જાત પણ ગોતવી જોઈએ. કદાચ એ જડી જાય અને તમને કામ લાગે. તમે કોણ છો? જ્યારે જ્યારે તમને ફરિયાદ થાય ને ત્યારે અમારા બાળકોની માને જોજો, તો તમને ખબર પડશે કે તમે અહીંયા બેઠેલા તમામે તમામ કેટલા ભાગ્યશાળી છો. જેટલી ઈશ્વરને ફરિયાદ કરવા માટે જાઓ છો ને ક્યારે ક્યારે thank you કહેવા માટે જાઓ કે તે મને આ બધું આપ્યું છે. તમે એવી સ્ત્રીઓ છો કે જેને તમારા બેંક એકાઉન્ટનો હિસાબ નથી આપવા પડતો. તમારા ટેક્સ તમે જાતે પૂરી શકો, તમે ડ્રાઈવ કરી શકો છો. તમારે ક્યાં જવું, શું પહેરવું, શું ઓઢવું, કોની સાથે બોલવું, કોની સાથે ન બોલવું, એમાંની એક પણ પરમિશન તમારે એક્સ વાય વ્યક્તિ પાસેથી લેવી નથી પડતી. આજે પણ બે હજાર ત્રેવીસમાં પણ અનેકો અનેક સ્ત્રી એવું છે કે જેના દૂરના કાકા કે તો છોકરીને ભણવા માટે મોકલે છે. આજે પણ આ સમાજની, અને હું કોઈ જુદા સમાજની નહીં, ગુજરાતની જ વાત કરું છું, હું બિહારની વાત નથી કરતી. આ એ સમાજમાંથી તમે આ ઉભરી આવેલી સ્ત્રીઓ છો તો તમારી રિસ્પોન્સિબિલિટી છે કે ઈશ્વરે તમને આપેલી આટલી બધી નહેમત માટેનો આભાર માનો અને તમારા આજુબાજુની દુઃખી સ્ત્રીઓનો હાથ પકડો. તમારી પાસે અઢળક હોય તો કોકને દઈને તમે જેટલા રાજી થશો ને એટલું તમને તમારું ફેવરેટ કપડાં તમારા ઉપર નહીં કોકના ઉપર પહેરેલા જોઈને આનંદ આવશે, આને કેટલું સરસ લાગે છે ડ્રેસ. દઈને જ રૂડા થવાય, ઘસાઈને જ ઉજળા થવાય. બાકી તો જગતમાં અંધારું જ છે, મુંજારા લઈને જ પાછા. આ જગત તો બજાર છે, બજારમાંથી નીકળો એટલે છેતરાઈને જ આવશો, એને જ બજાર કહેવાય. તમે જુઓ, અત્યારે દરેક એપ આપણે જોઈએ ને તેમાંથી આપણી પાસે શું નથી ને એની આપણી યાદી વધતી જાય. કરોડો રૂપિયા ખર્ચ્યા પછી આપણે એમ થાય કે હવે નેક્સ્ટ ટાઈમ ઓલું લેશું. એટલે અધૂરાપણું સતત આપણી અંદર રહ્યા કરે. અને ભાઈઓ આગળ એટલા માટે છે કે એને જાતથી કોઈ કમ્પ્લેન જ નહીં. એના પેટ વધી જાય, એના વાળ વયા જાય, ગમે થઈ જાય, એને કાંઈ વાંધો જ નહીં. એને જગતની એક પણ વ્યક્તિ, એની પત્ની એનો જોવે તો એનો પ્રોબ્લેમ નથી, કાંઈ એટલે કાંઈ વાંધો નહીં. એ એક શર્ટમાં એક પેન્ટમાં બે દિવસ કાઢી શકે આરામ આરામ. અને પછી એમ કે ભાઈઓ આગળ કેટલા છે? હા, તમને કહું કે સિલિકોન સિક્સમાં એક પણ સ્ત્રી નથી. વિશ્વની અબજોપતિની યાદીમાં એકથી દસમાં એક પણ સ્ત્રી નથી. વિશ્વમાં આંતરપ્રેન્યોર સ્ત્રી જે છે વિશ્વમાં, એમાં માત્ર તેર પોઈન્ટ અડતાલીસ ટકા સ્ત્રીઓ આંતરપ્રેન્યોર છે અને એમાં એને કેટલી પચાસ ટકા એવી છે કે જે પતિના આધારે મોટી થઈ છે. આ આંકડા તરફ થોડુંક જુઓ, જેટલી બ્યુટી પ્રોડક્ટ પર જોઈએ છે. ક્યાંક આ ટ્રેપ તો નથી ને માર્કેટિંગમાં કે તમને આમાં ઉલઝાવેલા રાખી લોકો ચંદ્ર ઉપર પહોંચે છે, કે તમને એમ કહી દે તમે ચંદ્ર જેવા લાગો છો, તો યાનું કામ મોકલો, તમને જોઈ રાખો. પણ એને ખબર છે કે આને અંદરો અંદર ગૂંચળામાં રાખ્યા ને તો આકાશ આપણું છે. હું તો અનેકો અનેક વાર કહું, છોકરીઓને કહું ને બધાને કહું કે આપણા ઉપર કવિતા લખે ને એવા વ્યક્તિ હારે ન રહેવું, આપણે કવિતા જેવું જીવવા દે ને એની હારે લગ્ન કરવાના, એની હારે જીવો. કાંઈ વાંધો નહીં, કવિતા ગૂગલ કરી લે, ગુલઝાર લખી દે, અને ગુલઝારે લખ્યા પછી એ ક્યાં રાખીને હાચવી હે ક્યાં, એનું નથી ચાલ્યું, હજારો લખ્યા પછી પણ. સાચું કહું, વખાણથી તમારો દિવસ સુધરશે, પણ એક મેણા ટોળાથી તમારી આખી જિંદગી બદલાઈ જશે. આમાંની જેટલી જેટલી સ્ત્રીઓ આગળ છે ને અત્યારે, એને પૂછજો, એને એકાદ વાક્ય, એકાદ ઠોકર એમાં બહાર નીકળવા માટે મજબૂર કરે તો જોઈ લે, લે ત્યાંથી તો હું કરી બતાવીશ કે આ છે. એ એ યાદ કરો, એવું એકાદ વાક્ય તમારી પાસે પડ્યું છે કે અંદર, કે માત્ર રોઈને લૂછી નાખ્યું છે? એ વાક્ય તમારું સાચી જડીબુટી છે, એ તમારું અમૃત છે તમને આગળ લઈ જવા માટેનું. દરેકે દરેક વ્યક્તિને કહું, એ યાદ કરો. અને જો એવું વાક્ય ન હોય તો તમારી જાતને બ્લેસ્ડ માનો કે મારે ઉપરવાળાની દયાથી આવા એક પણ વાક્ય સાંભળવા નથી પડ્યા. હું જ્યાં છું ત્યાં બહુ જ મજાની છું અને હવે મારા મનમાં છે કે મારી આજુબાજુની તમામ સ્ત્રીઓને હું રાજી કરું. રાધર કોઈક સ્ત્રી પોતાની જાત માટે કમ્પ્લેન કરે ને તો ખભે હાથ મૂકીને કે અરે દોસ્ત, તું બહુ જ સુંદર છો, શું કામ આટલી બિનજરૂરી કમ્પ્લેન કરે છે? થોડા વખાણ કોકના કરતા થાવ. હજી કહું છું, વખાણ જાતના ન હોય, જગતના જ કરાય. આપણે ત્યાં આત્મશ્લાઘા પાપ કહેવામાં આવ્યું છે, જાતના વખાણ. પણ એનો અર્થ એ નથી કે તમે તમારી જાતને એપ્રિશિએટ તમે તો કરો જ તે. તમારે તો તમને રોજ કહીને નીકળવાનું કે તું સુંદર છો, મજાની છો, તારા જેવું કોઈ નથી અને તારા કરેલા દરેક વાત ઉપર મને ગર્વ છે કે તું આમાંથી બહાર નીકળી ગઈ. મને કહેજો કેટલો સમય, કારણ કે સ્ત્રીઓની વાત તો સદીઓ થઈ શકે. હા, પ્લીઝ, યા પ્લીઝ પ્લીઝ.
કઈ વાંધો નહીં, આવો વારા ફરતી વારા ફરતી. અરે
Oh, you got it? So I said closing statement, right? Um, જેટલું તમે આજે બોલ્યા તે દિલમાં ઘણું અસર થઈ, પણ અહીંથી બહાર નીકળે તેને કેટલી અસર રહે એ અમને ખબર નથી. રાઈટ? સો સાચી વાત છે કે આપણી પોતાની જાતને જ આપણને સ્વીકાર કરવાની જરૂર છે. તમે જેમ કીધું તેમ હું તો હવાના મોર્નિંગમાં મિરરમાં જોઉં, "Good morning, beautiful. Today is going to be a great day." That's what I tell myself. આ હસવાની વાત છે, પણ હસવાની જરૂર નથી, because તમે પોતાની સાથે જો તમે હેપી રહી તો તો જ બીજા હાથે તમે હેપી રહી શકે.
કેમ નહીં? તમારી પાસે જે હોય એ તમે જગતને આપો.
કાલે
તમે પીડામાં હોય તો લોકોને દુઃખ આપો. તમે મજામાં હશો, તમારા ઘરને તમે સુખી રાખી શકો, આનંદિત રાખી શકશો.
કાલે નેહલબેન, આપણે મેમ્ફિસ વાળા ટ્રાય સ્ટેટ એટલી ફાઇન welcome party આપી.
જી. હમ હમ હા હા
જ્યાં ગયા હતા, આ બહેનો મને બહુ જ કોમ્પ્લિમેન્ટ આપી કે તું બહુ જ રૂપાળી છે.
હા હા અરે વાહ, છો જ. માત્ર વખાણ નથી, સત્ય પણ છે.
ત્રેપન વર્ષની છું ને મને એમ કહે કે તમે કેમ, કેવી રીતે તમારી આ અદા રાખી શકે?
હા. હમ જી.
મેં એક જ આન્સર આપ્યો, "Be happy, because happiness comes from the inside."
બરાબર.
તમે બહારથી જે રૂપ છે doesn't matter. It's what you're inside and how you speak.
કેમ કેમ?
Smiling, complimenting. તમે વિચાર કરો, seventy-two hours I have not slept. But do I still have a negativity on me? No. Because I enjoy putting a smile on other people's face. And that is the impact we should have.
Perfect perfect.
Right? Last month, બે મહિના પર હું અહીંયા આવેલી when um, હિતેશભાઈએ
હમ
ટાઉન હોલ રાખેલી, તેમાં મેન મારી પાસે આવ્યા કે નેન્સી, થોડીક લેડીઝને શિખામણ આપની.
હમ
મેન લોકો આપણને કઈ શિખામણ આપવાની?
હા હા
ચાલો તો મેં કે શું છે તમારો પ્રોબ્લેમ? તેમ કે કે ભાઈ, અમારી વાઈફ જે ફ્રેન્ડ્સ છે તે અપર પર્સીસ લે, લુઈ વિટોન, ગુચી પર્સ, પછી અમારી પાસે ઘરે આવીને અમારી પાસે લેવડાવે. તો તો તે સમજતા નથી કે એ લોકો ફિટિંગ થવા હારું એ ગ્રુપમાં પર્સ બી લેવું પડે.
અરે, પર્સના હિસાબે જે લોકો એન્ટ્રી કરતા હોય એવા ગ્રુપમાં કોઈ દિવસ ન જાઓ, કારણ કે પર્સ તૂટશે, તમારી જાત નહીં.
બિલકુલ નહીં.
So,
rather તમારી રાહ જોવાવી જોઈએ કે આ વ્યક્તિ અમારા ગ્રુપમાં આવે, આના વગર મજા ન આવે. એની સેન્સ ઓફ હ્યુમર એટલી બધી સરસ છે, આની પોઝિટિવિટી એટલી બધી સરસ છે, આની સ્માઇલ એટલી સરસ છે, આની હેલ્પિંગ નેચર એટલો બધો સરસ છે કે આપણે એને લઈ જઈએ. પર્સના આધારે તો
And this is true, ladies. We choose our friends based upon what they have, but not what they can give you. So, હું એમ કે, don't choose your friends by status. Choose your friends that can make you happy, elevate you. Like I said, Sangeeta Ben, she has always uplifted me. She wants to see me, Dimple. She has always uplifted me. But આપણા એમાં બેઠેલા હોય કોઈ અહીંયા કે જોની પેલી ઉપર ગઈ, એને બસ માઇક જ જોઈએ કાયમ. સાચી વાત કરું, મને જે અગિયાર વર્ષ જે સમય આપેલો હતો ભગવાને, હું અપાહિજ થઈ ગયેલી. That is the most difficult thing that anybody can go through. When you said you have to be lucky, કે તમે ચાલતા છે, તો તેમની લીધે આજે હું સમાજમાં જાઉં તો લોકોને એમ થાય, ઓ એ તો ફરતી હોય, વોટર કારે ઘરે કામ કરતા, પોયરાને મોટા શું કરતી હોય, રાંધતા આવડે કે તને? ઓ હું રીંગણના રગા તમે મને ખાવો તો હું તો સારા બનાવું. મેં મારી તબિયત જોઈને એવું નથી લાગતું કે હું નથી રાંધતી. બે ફોટો ફેસબુક પર મૂક્યો એટલે ઓ એ તો રખડી થઈ ગઈ. આવું થાય. પણ કોઈને ખબર છે કે સોળ ઘંટા, sixteen hours a day we work before we leave? આ કન્વેન્શનમાં આવવા સારું બી we work, but we get judged. લીડરશિપમાં જ્યારે એક સ્ત્રી લેડરની ઉપર જવાની થાય તો મરદ લોક બી and some women judge you.
સાચી વાત.
So how do you empower women to go up further if we don't take the roles like some of us, like Jagruti and some like Dimple and us, but then we still get judged?
એમાં મારી એક સાદી દલીલ છે કે જો બહાર નીકળશો એટલે બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગશે. હોર્ન મારતા જાઓ અને સાઈડ કાપતા જાઓ, હોર્ન મારતા જાઓ અને સાઈડ કાપતા જાઓ. અને પછી જ્યારે તમે સફળતાના તાજ હશે તમારા સર ઉપર, ત્યારે એ જ સ્ત્રી હશે, અમે નાનપણના બેનપણી. સ્ત્રીની ઓળખ એના સફળતાના આધારે થવા માંડી છે, તો એને ઈ જ આધારે છે. અને ક્યાંક જે બોલે છે ને એનો અર્થ એ છે કે તમે આગળ જઈ રહ્યા છો. કાંઈ ગણગણાટ ન થાય તો સમજવું તમે સફળ હજી થયા જ નથી. તમારી સફળતાનું માપદંડ એક જ છે કે તમારી પાછળ બોલવા વાળા હોય. જેટલા ટીકા કરવા વાળા હોય એટલું માનવાનું કે આપણે ઉપર જઈએ. એને પહોંચી ન શકતા એટલે તો સમજી જાય. અને ભારતીયોની ફેવરેટ રમત કઈ છે? કબડ્ડી.
ટાંટિયા ખેંચ, જેવા ઉપર જાઓ ધડાલ દેખા ધડાલ દેખા, પતી ગયું. પણ હા, જગત આખાની ભલે ફેવરેટ રમતી હોય પણ મારી નહીં હોય. હું આ નહીં કરું. હું દસ થી સુધી એને મદદ ન કરી શકું, એને પહોંચાડી ન શકું, કાંઈ ન કરી શકું, પણ ઘરે દીવો કરીને પ્રાર્થના કરું કે બેન તું નીકળે, તું તો સફળ થઈ જા. મારી ચાલવાની તૈયારી નથી, તારા સંઘર્ષમાં તારી બાજુમાં ઉભા રહેવાની તૈયારી નથી, સત્યની બાજુમાં ઉભા રહેવાની તૈયારી નથી, પણ તને ભૂખ લાગે તો મને થેપલા બનાવતા આવડે તો આ લઈ જા, તને કામ લાગશે રસ્તામાં. એટલી તૈયારી તો હું કરી શકું. બહુ જ સાચી વાત છે. જગતની તકલીફ એ છે, સ્ત્રી જ્યારે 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 સફળ થાય છે ત્યારે જગતની સ્ત્રી એવું કહે છે કે સ્ત્રી છે ને એટલે સફળ થઈ ગઈ, એને તો કેટલું કર્યું છે. અને પુરુષ એવું કહે કે ભાઈ હવે રાખ ને. એટલે જગતની તમામે તમામ સફળ સ્ત્રીએ, મારે હમણાં ભાવનગરથી સુરતની ફ્લાઇટ હતી, એ ફ્લાઇટ બેન એક છોકરી ચલાવતી, એટલે મારી બાજુવાળા ભાઈ એને બેનને ચલાવતા જોઈને એ પૂછ્યું કે સુરતની ફ્લાઇટ એવી છે કે તમને દેખાય પાયલોટ ને બધું એવી રીતે, એટલું નાનું એવું છે. એટલે ભાઈએ તરત ઓલા બેનને પૂછ્યું તમે હલાવવાના? એટલે ઓલા બેને એમ કીધું હા હું હું જ ચલાવું છું આ ફ્લાઇટ. એ કે બેન જોજો મારા છોકરા છે, પત્ની છે, કાંઈ થાય નહીં. એટલે પછી મેં એ ભાઈને પૂછ્યું ભાઈ તમારો એવરી ટાઈમનો આ પ્રશ્ન છે? તો કે ના ના, ભાઈ બેઠા હોય ચિંતા ન હોય, બેન બેઠી હોય ચિંતા હોય. એટલે મેં ત્યારે દીકરીને કીધું તું, મેં કીધું પાયલોટ બની જઈશ ને તો સ્ત્રી તરીકેના જવાબ તો તારે આપવા જ પડશે. આ જગતના તમે પ્રેસિડેન્ટ થઈ જાઓ, કોઈ કંપનીના સીઈઓ થઈ જાઓ, પ્રાઇમ મિનિસ્ટર થઈ જાઓ, કાંઈ પણ થઈ જશો તો પણ જગતની તમામે તમામ સ્ત્રી એમ કહેતી હશે રસોડામાં શું પડ્યું છે એને ખબર નહીં. અને આ કેવું છે ખબર છે, હાઉસ વાઈફના ઘઉં બગડે કે મગ બગડે ને તો એમ કે ધ્યાન નથી, અને વર્કિંગ વુમનના બગડે તો કે ઘરમાં એક ખબર હોય. બગડે છે બંનેના, તકલીફ બંનેની થાય છે. જો વર્કિંગ વુમેનના બાળકો ભૂલ કરે તો તરત એ મા ઉપર આવે, પણ હાઉસ વાઈફના બાળકો બગડે તો અત્યારના પેઢી તો આવી જ છે. સો પ્લીઝ, જે ઘરે છે એ બહાર નીકળતી સ્ત્રી મજા કરવા બહાર જાય છે એવું ન માની લે, અને બહાર નીકળતી સ્ત્રી એવું ન માની લે કે જે ઘરમાં છે એ સ્ત્રી કાંઈ નથી કરતી. ઘર ઓઢીને બેસી રહેવું એ પોતે એક જુદી સાધના છે. તમે આવો અને કોઈ દરવાજો ખોલવા વાળો હોય ને, પુરુષને ઘરે આવવાનું મન એટલા માટે થાય છે કે એના દરવાજા અંદરથી ખોલે છે. સ્ત્રી જ્યારે આ ઘરમાંથી બહાર આવે છે ત્યારે એનો દરવાજો ધડામ દઈને બંધ થાય છે. આ જગતની કોઈ પણ સ્ત્રી વિશ્વમાં ગમે ત્યાંથી પાછી આવે ત્યારે પહેલું ઘડિયાળ જોવામાં આવે છે.
આટલા એ પ્રશ્ન નથી પૂછાતો, પણ એક વેધક તીર તો ખરું જ તે આટલા વાગે આવ્યો આજ તો. સો આ બધું જ કરવું પડશે, બધું જ આપવું પડશે, કારણ કે તમે હજાર હાથ વાળા છો, તમે દેવી છો. અને અમુક એવોર્ડ્સ લેવા માટે અમુક સંઘર્ષ કરવા પડે, તે કરવાના અને આનંદથી કરવાના. હા, હું આ બધું કર્યા પછી, આમણે કીધું એમ સોળ કલાક કામ કર્યા પછી પણ હું સમાજનું કામ કરી શકું છું, કારણ કે મારી અંદર ક્ષમતા છે. તમે વિચાર તો કરો, સ્ત્રીમાં કેટલી ઉપરવાળા ઇલાસ્ટિસિટી આપી છે. જો પૃથ્વી એક જ ગોળ છે, ગર્ભ, આપણે ગરબો કહીએ, સ્ત્રીનું ગર્ભ નવ દિવસ, આટલું અઠ્યાવીસની કમરમાં આટલું મોટો જીવ પેદા થઈ જાય અને પાછું હતું ને એવું ને એવું થઈ જાય. એનો અર્થ એ છે કે ઉપરવાળાએ સ્ત્રીને જ્યાં જગ્યા આપો ત્યાં એ પ્રમાણે સ્થિર થઈ જવાની કેપેસિટી આપી છે. એ ઉપયોગ સ્ત્રી ન કરે તો એ ઉપરવાળાએ આપેલા વરદાનનો અનાદર છે. તમે ઈચ્છો એટલા તમારી જાતે સ્ટ્રેચ કરી શકો છો, તમારી ક્ષમતા અસીમ છે, પણ તમે બાઉન્ડ્રી બાંધીને બેઠા કે બે કલાકથી વધુ કામ ન કરે. આ જગતમાં એવી નેકો નેકો સ્ત્રીઓ, સુષ્મા સ્વરાજ, વિશ્વમાં કેટલા કેટલા દેશોમાં, અફઘાનિસ્તાનથી હજી સુધી કોઈ પુરુષ બહાર નથી લાવી શકો, એકમાત્ર સ્ત્રી કે જેણે ત્યાંથી આપણી દીકરીઓને પાછી લાવી, નર્સોને પાછી લાવી. જ્યારે જ્યારે દિલ્હીમાં હોય ત્યારે એના સસરાની ભાખરી કરીને ખવડાવતી હતી. ઐશ્વર્યા રાય, આજે પણ અમિતાભ બચ્ચન કે મને ભીંડાનું શાક ખાવું હોય તો મને ઐશ્વર્યાના ભાવે. તો આ બધી ક્રેડિટ છે, આ બધા સર્ટિફિકેટ છે. આપણે મૂછ છે નહીં પણ દેવાના વળ આના હોય કે આ બધું કર્યા પછી આ આવડે હો. હવે એ તમારે ને મારે નક્કી કરવું છે કે આટલા પ્રાઉડથી ખભા ઊંચા કરવા છે કે નીચે નજર કરીને આયલું જાવું, ગમે બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાંભળીને જવા દો, આટલા બધા બોલતા ઘરમાં રહ્યું. નક્કી તમારે ને મારે કરવાનું છે કે જગતના તીર લઈને બહાર આવવું છે કે મળતી વખતે પ્રમાણપત્રને તાળીઓને વાહ વાહ લઈને આવવું છે. પછી જો વાહ વાહ કોઈ સ્ત્રીને મળતી હોય તો એમાં તમારે પછી નીચે જવા કે તમે ચાલવા વાળામાંથી નહોતા, બોલવા વાળામાંથી હતા, તો તમારે પછી નીચે બેસીને તાળીઓ જ પાડવાની રહી. પણ તમે ઈચ્છતા હો કે તમારા નામની તાળી પડે તો તમારે એ પીડામાંથી બહાર નીકળવું પડશે, સંઘર્ષમાંથી બહાર નીકળવું પડશે. પ્રસૂતિની પીડા છે ને, મેડિકલ સાયન્સ એવું કહે છે કે પ્રસૂતિની પીડા આ જગતની સૌથી અઘરામાં અઘરી પીડા છે. તમને ગોળી વાગે ને પેઇન થાય ને એના કરતા પણ વધુ પીડા આ જગતની તમામે તમામ સ્ત્રી જો એ પીડા પસાર કરી શકતી હોય તો આ વાક્યોની પીડા હું ધૂળ છે, કાંઈ નો કહેવાય. જો આ પીડામાંથી તમે પસાર થઈ ગયા હો અને આટલા સરસ અત્યારે બેઠા હો તો આ બધું તો કશું જ નથી. થોડુંક જાતને ઓળખવાનું રાખો. આજુબાજુ વાળાની ગોસિપ કરતા આ શું કરે છે ને ક્યાં ગઈ હતી, શું કર્યું, કેવી રીતે મેળવી, એના કરતા હું ક્યાં ગઈ, હું ક્યાં પહોંચી, હું નીકળી હતી ત્યાં પછી અત્યારે છું શું, મને મળી સ્વલીન સ્વતંત્રતા પછી મેં જગતને શું આપ્યું, મારી જાતને શું આપ્યું. તમારી ઓળખ એ તમારી આંખમાં હોવી જોઈએ અને તમારી આંખથી તમારી બીજી આંખને આપવાનું, મારી આમ વાત નહીં કરવાની.
મને આમ બોલાવવાનું, મારા સન્માન આમ કરવાનું. તમે જો જગતની આ સ્ત્રીઓ જેવી છે. તમે પુરુષો લગ્ન જીવનના જોક સૌથી વધુ સ્ત્રીઓ ઉપર થાય, સ્ત્રીઓ હસી દે. એકાદ પુરુષના જોક કરજો, ત્રીજા બાળકડેથી બહુ કળ બોલશે, બે જાય તરત નહીં સહન કરી શકે. સ્ત્રી પતિ પત્નીના જોકમાં પત્ની ઉપરના જોક હોય સૌથી વધુ સ્ત્રી હશે. એ હસવામાં દુઃખ કાઢી શકે છે, એ રડીને પોતાનો ગુસ્સો દૂર કરી શકે છે. કુદરતે બહુ બધા એને ડાયવર્ઝન આપ્યા છે, કેટલી બધી ક્વોલિટીઝ આપી છે. પણ આમાં તકલીફ એ છે, કોક આવીને દિવાસ લગાય તો તમને ખબર પડે કે તમારી અંદર અગ્નિ છે. હા, અમારું કામ અગ્નિથી તમને સહેજ ઝંઝણિત કરવાનું છે, પણ એ દીવો ઓલવાઈ ન જાય. ઓલી ઘરકી ઘરકી કહાની જેમ એમ હાથ તો તમારે જ કરવા પડશે. એમણે કીધું એમ કે અમે બોલીને જતા રહેશે, કહીને જતા રહેશે. તમારે આવતા દિવસોમાં શું બનવું છે, સમાજને શું આપવાનું છે, એ તમારે નક્કી કરવાનું છે. અમારામાંના કોઈ અહીંયા પહેલી લાઈન કે બીજી લાઈન કે ઉપરની કોઈ સ્ત્રી નથી કરી. એમણે તો પ્રયાસ કર્યો, કદાચ આમાંની એકાદ સ્ત્રી જાગી જાય, અને જે જગાડે ને એને તમાચો જ ખાવાનો વાર આવે. તમે જો કોઈ દિવસ જગાડનાર વ્યક્તિને આપણે પ્રેમથી કીધું thank you તે મને ઉઠાડી, હું છે પણ અત્યારમાં એલાર્મને તમે ધડ દઈને આપણે બંધ કરી, કારણ કે તમને જગાડે છે. ઊંઘ તોડે ને એ વ્યક્તિને હંમેશા તમાચા ખાવાના વાર આવે.